ઓપરેશન વિજય દરમિયાન બલિદાન આપનાર બહાદુર નાયકોને શ્રદ્ધાંજલિ આપવા માટે સાયકલ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપરેશન વિજય દરમિયાન રાષ્ટ્ર માટે પોતાનું જીવનનું બલિદાન આપનાર બહાદુર નાયકોને શ્રદ્ધાંજલિ આપવા માટે સાયકલ અભિયાન પૂર્ણ થયું હતું. બારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ એરફોર્સ સ્ટેશન બમરૌલીના એર ઓફિસર કમાન્ડિંગ દ્વારા આ અભિયાનને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલીએ બમરૌલીથી ચિત્રકૂટ, પન્ના, છતરપુર, ઓરછા, ગ્વાલિયર, ભિંડ, કાલપી, કાનપુર, લખનઉ, અયોધ્યા, ગોરખપુર, મઉ, વારાણસી અને વિંધ્યાચલ સુધીના રૂટ પર ફરીને અઢારસો ચાળીસ કિલોમીટરનું અંતર કાપ્યું હતું. આ અભિયાનનો અન્ય ઉદ્દેશ્ય નદીઓ બચાવો, પૃથ્વીની ધમનીઓ અને નસોના સૂત્ર સાથે નદીઓને બચાવવા અને પ્રદૂષણ અને અતિશય શોષણ સામે તેમને સુરક્ષિત કરવાનો સંદેશો ફેલાવવાનો હતો. વિંગ કમાન્ડર સંતોષ દુબેની આગેવાની હેઠળના અભિયાનમાં ભૌતિક સીમાઓ ઓળંગી અને મર્યાદાઓને આગળ ધપાવીને બેહદ ચઢાણ અને અણધારી તત્વો દ્વારા સહનશક્તિની સ્થિતિસ્થાપક ભાવનાનો ઉપયોગ કર્યો હતો. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.